ભચાઉ પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસ.વી. ગોજીયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રી ડીજે ઝાલા તથા જીડી ગઢવી તથા જે જે ત્રિવેદી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી ખાનગી રાહે બાતમી હકીકત આધારે કન્ટેનર વાળાના કેબિનમાં ઉપરના ભાગે સિસ્ટમ બનાવી ખાનામાંથી નીચે જણાવ્યા મુજબનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવા કે પકડાયેલા ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન ધારા તળે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીનું નામ દિલબાગસિંહ જીતસિંહ મજબી શીખ, ગુરગીતસિંહ મખનસિંહ મજબી શીખ, ધરમબીર રામકરણ રાણા અને કબજે કરેલ મુદ્દામાલ Ballantine Finest Blended Scotch Whisky 750 એમએલની bottle નંગ 408, કિંમત રૂપિયા 4,89,600. Red Label Johnnie Walker Blended Scotch Whisky 750 એમએલની bottle નંગ 504, કિંમત રૂપિયા 7,05,600. મેકડોવેલ્સ નંબર 1 સુપિરિયર વિસ્કી 750 એમએલની બોટલો નંગ 24, કિંમત રૂપિયા 9,000. એક સાદો કીપેડ મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 5,500. એક લાલ કલરનું કન્ટેનર જેની કિંમત રૂપિયા 15 લાખ એમ કુલ મુદ્દા માલની કિંમત રૂપિયા 27,04,700. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. Bureau report, TV18 news, Bhachau.